BHAVNAGAR શહેરના પાનવાડી વિસ્તારમાં બે વર્ષ પૂર્વે લગ્ન પ્રસંગમાં સામુ જેવી જોવા જેવી બાબતમાં હત્યામાં મુખ્ય આરોપીને આજીવન કેદની સજા, જ્યારે અન્ય બે આરોપીઓને ત્રણ વર્ષની સજા ફટકારતી BHAVNAGAR ડિસ્ટ્રિક્ટ કોર્ટ. BHAVNAGAR શહેરમાં આશરે બે વર્ષ પૂર્વે પાનવાડી ચોકમાં એક યુવાન પર કેટલા શખ્સોએ જીવલેણ હુમલો કરતા યુવાનનું મોત નીપજ્યું હતું, જેમાં છ ઈસમો સામે BHAVNAGAR શહેરના નીલમબાગ પોલીસ મથકમાં હત્યાની સહિતનો ગુનો નોંધાયો હતો. આ અંગેનો કેસ આજરોજ BHAVNAGAR પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ અદાલતમાં ચાલી જતા અદાલતે જિલ્લા સરકારી વકીલની અસરકારક દલીલો, આધાર પુરાવા અને સાક્ષીઓ વગેરેને ધ્યાનમાં રાખીને મુખ્ય આરોપી પાર્થને આજીવન કેદની સજા તેમજ અન્ય બે આરોપીઓને નાની મોટી સજાઓ અદાલતે ફટકારી હતી, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને શંકાનો લાભ આપીને નિર્દોષ છોડી મૂકવામાં અદાલતે હુકમ કર્યો હતો.